વડોદરાના નાગરવાડા વિસ્તારમાં આવેલી મહાનગરપાલિકાની ઉત્તર ઝોનની કચેરી બહાર કેન્દ્ર સરકારની યોજનાનું બેનર નજરે પડતા કોંગ્રેસે ચૂંટણી અધિકારી પર સવાલો ઉભા કર્યા છે વડોદરાના ના નાગરવાડા વિસ્તાર આવેલી મહાનગરપાલિકાની ઉત્તર ઝોનની કચેરીની બહાર કેન્દ્ર સરકારની યોજના બેનર લાગેલું છે લોકસભા બેઠકના કોંગ્રેસના ઇન્ચાર્જ અમિત રાજે ત્યાંથી પસાર થતા હતા ત્યારે બેનર નજરે પડ્યું હતું જેને લઈને અમિત રાજે વિરોધ ઉઠાવ્યો હતો અમિત રાજે જણાવ્યું હતું કે સરકારી કચેરી પર બેનર લાગેલું હોવાથી આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન થાય છે સરકારી કચેરી પર લાગેલું બેનર નજરે પડે છે તો ચૂંટણી અધિકારીઓ અને પાલિકાના તંત્રને બેનર દેખાતું નથી સાથે સાથે આદર્શ આચાર સંહિતા માટે તંત્ર દ્વારા ફ્લાઇંગ સ્કોર્ડ ની રચના કરાઈ છે તો ફ્લાઇંગ સ્કોર્ડ ને પણ આ બેનર દેખાતું નથી જેવા અમિત રાજે સવાલો ઉભા કર્યા હતા અમિત રાજે વધુમાં જણાવ્યું હતું કે તે આ અંગે જિલ્લા કલેક્ટર ને પણ લેખિતમાં ફરિયાદ કરશે આજ રોજ હું સિટીમાંથી પસાર થતો ત્યારે નાગરવાડા ખાતે આવેલી વડોદરા મગનગરપાલિકાની ઉત્તર જુનની કચેરી જે છે જે વોર્ડ નંબર સાત કહેવામાં આવે છે તેની અંદર નરેન્દ્ર મોદી સાહેબનું એક મોટું બેનર લગાવવામાં આવેલું આ એક આદર્શ આચાર સંહિતાનું સંપૂર્ણ ઉલ્લંઘન કરવાની આ બાબત છે બીજી વસ્તુ વસ્તુ આ કચેરી સરકારી છે છે અને બાબત કે અંદર આચાર સંહિતા લાગુ થઈ ત્યારથી જ કોર્પોરેશન તંત્ર બેનર હોર્ડિંગ ને બધું ઉતારવાની પ્રક્રિયા કરી પણ આ જો તમે જોઈ શકો છો પાછળ નદી આંખે આટલું મોટું બેનર લગાવેલું છે આ દિવાળા તરે અંધારું એવી પરિસ્થિતિ નિર્માણ થયેલ છે કે આ ચૂંટણી કમિશનર તેમજ કોર્પોરેશનનું તંત્ર એમનું કોઈ તાલમેલ નથી મને લાગે છે કાં તો પછી આ અધિકારીઓની ભૂલોને લીધે આ પ્રોબ્લેમ થયું છે અને આ જે ફ્લાઇંગ સ્કોડ બનાય છે પહેલી સ્કોડ બનાય છે એ ફક્ત એક નામ પૂરતી જ છે અને એક પેપર પૂરતી જ છે જો ફ્લાઇંગ સ્કોડે આ પ્રકારની કામગીરી જો સારી પ્રકારની કામગીરી કરી હોત તો આ બેનર એંગળી ના હોત એટલે આ એક કોની ભૂલ છે એ મહત્વનું છે હું ચૂંટણી કમિશનને પણ ઇવિઝની અંદર ફરિયાદ કરી છે કે આ સરકારી ઓફિસ છે ને એની અંદર આટલું મોટું બહેનો હોવા છતાંય કેમ આ લોકો નરી આંખે જોઈ શકાતું બેન કેમ એ લોકો હટાવતા નથી એટલે આ બહુ ઘણી ગંભીર બાબત છે આની બાબતને હું કલેક્ટરમાં પણ હું લેખિતમાં ફરિયાદ કરીશ